ખરેખર મને માતાના આ ગોળો અઠવાડિયા પેલા પેલા સૂર્યન ગલ્લે લાયો, આ મારો શું મન ચમ થઈ ગયો, કોઈ ખબર ના પડી. એ ચાલુ થયો લે. વાયર મિસ્ટેક લાગે છે. હા બસ, હવે કમ્પ્લીટ ચાલુ થઈ ગયો. લાય ચોપ બંધ કરી દેવા દે. હા, હજે અજવાળું આવે કે? એ ટેણી!
એ ગંધાબા, તમને ભૂલવાની બીમારી છે?
ના ના, કોઈ ભૂલવાની બીમારી નહીં. ચમ હું હતું?
તો પછી ભલા મોણા હું વાંચી નીકળું કોમ જતો હોય તાણી દર વખત મારું નામ તમને યાદ કરાવતો જઉં. મને ટેણી નહીં કહેવાનું, સદેવો કહેવાનું, સદેવો કહેવાનું. તમને યાદ નહીં રહેતું? હું જાન જુઓ તાન ટેણી ટેણી કરતા હોય હો.
જો ટેણી બે અસ્કર કહેવાય, બરાબર? અંશ દેવ કેટલા અસ્કર થયેલા? 5 કે 6 થયા. એટલું બધું લાંબુ યાદ ના રે યાર ટેણી.
હવે નોમનો મારો ગોળી મને ચમ બોલાવે કે હજુ તમારા નહીં પોકાય બોલે બોલે.
તને ચમ બોલાય?
હા.
ઉભો રે, હું એ બાજુ આવું.
આ બાજુ આવ કે સોયલે.
એટલે વળી અડિયો કર્યા કે તું આ બાજુ આય ને.
આ બાજુ આવ સોયલે.
તું આય.
તડકો છે એટલા કંટાળ.
હવે તડકો તો હવે પડે હતો, તડકો તો રહેવાનો તને. ઘર વગડે વાવો કે લેબડા લે હે સોયલો આવે. અમાર કેટલો સોયલો આવે છે.
એ બધું જવા દ્યો, જે કહેવાનું એ કહો.
ચો હેડ્યો?
બજાર જઉં છું.
હું લેવા?
તમારું કોમ છે?
હું લેવા હેડ્યો એ તો કે.
બા સાચું કહું ને તો કોઈ કોમ નહીં, બજારમાં રખડવા જઉં છું.
ઢઢણમાં હું લેવા બજાર જોશો? ઘેર પડી રહેતા હોય તો.
ઘેર રહું તો મને માથું ચડે. બજારનો એક ઓટો ના મારું ને દાડામાં તો મને ચેન પડતું નહીં, એટલે બજાર જઉં છું.
આવા બજારમાં જાઓ ને સદેવા તો જિંદગીથી હાથ ધોઈ બેસ્યો.
કેમ કંઢાળ આવું કહી રહ્યા? ભલા મોણા હારું બોલો કે કોઈ દિન હારું તો બોલતા આવડ્યું જ નહીં તમને.
પેલો પાસો આયો એટલા આવું બોલું.
ચિયો?
પેલો.
પેલો ચિયો?
તને ખબર નહીં?
ના.
અલ્યા પેલો લ્યા. આયરો.
નોમ લેતા બીક લાગે ખૂબ ભલા મોણા મુઢે આડા હાથ કરી રહ્યા હો. ચિયો પાછો આયો વળી?
બીકત લાગે કે 2 વરા લોકડાઉન ભોગવ્યું હોય એટલે બીકત લાગે કે લે હે ઘરની બહાર નીકળવા નતું મળતું, પેલો કોરોના પાછો આવ્યો.
ન હોય, હું વાત કરો?
સાચું તને, આપણા ગુજરાતમાં 4 થી 5 કેસ આયા.
વાહ વાહ, એટલા ગુજરાતના દવાખાના ઉભરાય છે. તમે જુઓ તો પગ મેલવાની જગ્યાએ નહીં રહી, બોલો એટલા બધા કેસ આવી ગયા છે.
ઓ તારી ફેકુડા, ચાર પાંચ મણોમાં આખું દવાખાનું ભરાઈ જાય. ફેંકી હું બંકર ફેંકવાનું.
ફેંકવાનું બંધ તમે કરો ભલા મોણા. અલ્યા, કોરોના જે જેટલો ટાઈમ થયો, પાછો આવતો છે ચોય?
અરે આયો છે માતાના ભાઈ, ફેંકતો નહીં.
ખરેખર આ ગોમવાળા તમને ઇમલીમ ફેંકું નહીં કહેતા, તમારી વાત જ ફેંક્યા જેવી હોય છે તો ભાઈ ફેંકું ના કહેતા હું કઈ? અને કોઈ માનતું નહીં તમારી વાત. અને હું મોને બા, ફેંકવાની પછી હદ હોય ભલા મોણા. કોરોના જે કેટલો ટાઈમ થઈ ગયો, પાછો આવતો હશે?
ખરેખર અને તો હું એ સાચું કીધું, મારા વર્ષે મને કે તમે ફેંકવાનું બંધ કરો, કોઈને સાચું કીધા જેવું છે નહીં. અને અમારા ગામવાળા રહ્યા ને એ કે મારા કેવું મને એમ હી નહીં, શું કરવાનું? એ ગુંજી, એ ગુંજી, અરે હા તારી આયરા તેમ ઢળી પડ્યા, જતા રાખું ના જીવ છે. એ ગુંજી, ગુંજી, હું છું ભલા મોણા હે?
તો ગરમી ચડી ગઈ.
ગરમી ચડી ગઈ?
ઓહો.
ઉભા રહો, ઉભા રહો, હું પાણી લાવું. હા, કેવી પડે છે ભલા મોણા, તમારે તો નીકળવાનું આવે છે. લે પાણી પીવો, પાણી પીવો. આ થોડો ચોકણો એ બધું લઈને હેડે છો ભલામણ, તમને શરમ નહીં આવતી લે હે? આ હવે ગરમી કેવી પડે છે, ગરમીના તમે કોમે હેડે છો ભલામણ.
બા, કોમે તો જવું પડે, કોમે ના જાય તો ખાવાનું હું?
આ એ વાત એ સાચી, પણ એ ઢાઢું થાય તાણે જવાનું હોય ભલામણ. આ તમે તો હવે નહોતું કરી મેલી, શું કરવાનું? ઉભા રહી ગયો, હું મેલામી ગમે તે એક હાલા છોકરાને બોલાવું બાઈક લઈને કે તમને દવાખાને લઈ જઈએ યાર. હું ચો લઈ જાઉં કયો?
બા, તમારે કોઈ ફોન કરવો નહીં, રવા દો, હું મારી રીતે દવાખાને જઈ આવું.
ના ના, તમારી રીતે દવાખાને ના જવાય ભલામણ. આ સાયકલ લઈને તમે જો ને પાછું તમે ભય પડો તો હે?
બા, તમે ફોન કરશો ને તમારી વાતમાં કોઈ ઠકાણા નહીં હોય, કોઈ મોન છે નહીં પાહું એમ કે અહીં પાહા બધા.
ના ના, કશું ના કઈ ભલામણ, હાલ જ બોલાવો, શાંતિ રાખો.
ના ના, કોઈ ફોન કરવો નહીં, રવા દો.
તમે શાંતિ રાખો ભલામણ, હું પેલા વિજ્ઞાન જ બોલાવું, હાલ જ આવશે. એ છોકરું ડાયું છે પાછું.
પણ તમારું કોઈ મોન છે નહીં.
મોન છે એ ના હું મોન. હલો, એટલે આ વિજ્ઞા, એટલે આ બાઈક લઈને હોય મારા ઘર આગળ આવી ગયા, ગોઈજી ચક્કર આયા તો દવાખાને લઈ જવાય. એટલે આ ચક્કર આયા હું ચમ? ઓવા.
બિલ્ડિંગ ઉપરથી હેઠા નહીં પડ્યા તારો ભા, સાયકલ લઈને જતા હતા કોમે, બરોબર? તે ગરમી ચડી માથામાં, તે ભોય પડ્યા બાપડા.
બા, હવે મજાક કરવાની હદ હોય હવે. તમે અત્યારે નાટક ના કરજો યાર મારા અંગાત.
એટલે મજાક નહીં કરતો યાર, આ ગોવિંદજી બોલ જોડે જ બેઠા હે.
બા, હું નવરો ને ફોન મૂકજો તમે એક તો તારે.
એટલે
જોયું જોયું, મેં તમને શું કીધું? તમે ફોન ના કરો, તમારી વાતના મજાક સમજ છે, સમજે કે નહીં?
ગોવિંદજી, ખરેખર આ મેં પેલા જેવી તેવી વાતો કરેલી છે ને, એટલે મારું શું કોઈ મારું કેવું માનતું નહીં હું અત્યારે.
તો પછી તમારે પેલા જો જીવીને તેવી વાતો કરવાની હતી, તમે પેલા એ વાતો ના કરી હોય તો અત્યારે ગમે તે માણસ ફોન કરે ને એકી ફોને માણસ એકણ આવી જાય. પણ તમે પેલા વાતો ના કરવાની કરી એટલે તમારો કોઈ વિશ્વાસ કરે કો?
આ એ વાત સાચી છે. મેં આખા ગામમાં ફેંચાઈ છે, બીજી કોઈ વાતો કરી નહીં, એટલે કોઈ મારું કોઈ માનતું નહીં, બરોબર?
તમારું અમે કોઈ મોને નહીં બા.
એટલે ગોવિંદજી, આમ તો હું એ દવાખાને લઈ ગયો, પણ યાર મારા જોડે કોઈ સાધન નહીં.
બા, તમારે કોઈ દવાખાને આપવું નહીં. મારો અમે કોમ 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 ઉપર જવાનું હોય ને તો હું દવાખાને જઈને બરોબર કોમે જતો રહ્યો હો, તમારે હેરાન નહીં થાવ.
આ તો સાયકલ દોરીને જો ભલામણ, આની સાયકલ પર બેહીને ના જો, કદાચ તને ભય પડશે ને કલાકારનું વાંચી જા તો એમરે જ થઈ જાય.
ના ના, હું હવે સાયકલ દોરીને જ જઉં દવાખાનુંથી, દવાખાનાથી દવા લઈ પછી જઉં કોમ ઉપર.
હારું હારું હો ભાઈ, હમણાં હમણાં જો અને ગરમીનું હાચવવાનું.
એ
આ પેલો થોડો પડી ગયો. હમણાં હમણાં દોરીને જો દવાખાને દવા લઈ અને પાછો પાછો હો.
એ હારું.
આ ઉપડો હેડો હમણાં હમણાં. આ હની નોટિફિકેશન આવી, ચેક કરવા દીજી.
પહેલા આપને જણાવ્યું તે પ્રમાણે કે મહારાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં તો છપ્પરફાળ વરસાદ થવાનો છે, કારણ કે આ વેલમાર્ક છે અત્યારના અને ત્યારબાદ ડિપ્રેશન બની શકે છે હવામાનની આગાહી પ્રમાણે, હવામાન વિભાગની આગાહી પ્રમાણે. પરંતુ આ ગુજરાતમાં ક્યાં ક્યાં અસર કરી શકે છે, તો ફરી એક વખત એ ચિત્ર સ્પષ્ટ થતું અહીંયા આગળ જોવા મળશે કે ગુજરાતની અંદર જેટલા પણ એવા વિસ્તારો છે કે જે દરિયાની નજીક આવેલા છે, દરિયા કિનારા પાસે આવેલા વિસ્તારો છે, જેમ કે સુરતના દરિયામાં જોયું અત્યારના તો કરંટ જોવા મળતો હતો. બીજી તરફના જે દ્રશ્યો છે તે આ દ્રશ્યો છે જ્યાં આગળ લીલો રંગ આપ જોઈ રહ્યા છો, વાદળી રંગ જોઈ રહ્યા છો કે પીળો.
યાર તારી, આ તો સમાચારમાં એમ કે છે કે ગુજરાતમાં અલર્ટ આલ્યું છે, વાવાઝોડું વરસાદ છે એટલે. હવે આ મારા ઉપર સમાચાર આયા છે, પણ મારા મહેલાવાળાને ખબર નહીં હોય. મારા મહેલાવાળાને જોણ કરવી પડશે કે વરસાદની આગાહી છે 4-5 દાડા, એટલે હાચવીને રહેજો. ખેતરમાં કોઈ પાક પડ્યો હોય તો એ પાકે લઈ લેજો અને તમારા પતરા ખુલ્લા હોય તો પતરા બાંધી દેજો. આ વાતની મારે જોણ કરવી પડશે. અરે આ પણ હું તો ચોરે ચાવો હું, મારી વાત કોણ માનશે? હું કહેવા ગયો તોય મારા ઓળશે એકે વાત નહીં મોની.
એ બોલ્યા.
ઓય વાત કહું.
હું વાત છે બા?
વાય કન તો વાય.
બોલો, હો તું કહો.
તારે છે ને મારી એક વાતમાં સાથ આલવાનો છે.
બા, તમારી વાતમાં ગોમ વાળા સાથ હાલતા નહીં તો પછી હું ચોઈ હાલું કહો.
અલ્યા, ગામનું ભલું થાય એવી જ વાત છે, બરાબર છે, પણ મારા કેવું કોઈ માનતું નહીં, એટલે તારે સાથ મને આલવાનો છે.
પણ આ વાત હું એ તો કહો.
શું વાત છે એમ?
હા.
આ કોઈ કહું.
બોલો.
વાત એવી છે.
પણ બા, કોઈ આ ના થાય તો?
એ આ બાની બેઠા લે, એ બધું સંભાળી લે, તું ચિંતા ના કર.
પણ આ બધી જવાબદારી તમારી, કોઈ આ ના થાય તો?
આ બધી જવાબદારી મારી. હવે જો, હવે મેલા વાળા કેવા ઓટોમેટિક મારા ઘેર આવી છે, બોલતો ના.
સારું, કશું વાંધો નહીં, હું તમારો સાથ આલું પૂરેપૂરો બસ પૂરો.
પેલા પેલા છે ને તારા કાકાને જ ફોન કરું.
આ લગાવ.
અલ્યા તારી, આ બાપ ફેંકુજીનો મારા ઉપર કેમ ફોન આવતો હશે? વળી કોક નવી વાત લાયા છે. ફોન તો ઉપાડું પણ ઈવાની વાતમાં આબુ નહીં. દર વખત ઈવાની વાતમાં આવી જાઉં પછી લાચાર થવાનું થાય છે. બોલો બોલો કંડાળ.
અલ્યા કરવાજી તો હતા ભાઈ.
જેમ ભૂતનું ઘર પેપડો હોય મમ્મી અમારા રહેઠાણમાં છીએ.
અલ્યા કરવાજી, નહોતું થઈ ગયું મને માતાના.
ના હોય, હું નહોતું થઈ ગયું.
તમારા છોકરાની ગાડી વાળા ટક્કર મારીને જતો રહ્યો.
અલ્યા તારી, આ કઈડો ફેંકવામાં કોઈ હદ કરે છે? એને ખબર હે કે હું એની કોઈ બી વાતે વિશ્વાસ નહીં કરું, એટલે મારા ઓળખ્યું મારા છોકરાનું નામ લેશે. તે મારા છોકરાને ટક્કર મારી છે તો એ તો શીતતા જતા પડ્યો હશે નહીં કંડાળ?
અલ્યા, પેલો ટક્કર મારી તો જતો રહ્યો. તમારો છોકરો લોહી લવણ થઈ ગયો. તમારા છોકરા મારા ઘેર લઈને આવ્યો હું.
ના હોય તો લોહીની જરૂર પડે ને તો તમે લોહી આલજો પા, તમારે તો ઘણોય લોહી છે.
અલ્યા કરવાજી, મજાક નહીં કરતો.
ભલા મોણા, તમારી વાતમાં દર વખત સારું હતો નહીં. એટલે મારા છોકરાની વાત લઈને તમે મશ્કરી કરો, તમને શરમ આવી જુઓ કંડાળ.
અલ્યા, મસ્કરી નહીં કરતો. તમારા છોકરા અંગત વાત કરવી તો વાત કરાવડાવી દો, બોલો.
આ કરાવજો વાત, હાલ ખબર પડી જા.
કેજી તાર કાકાને ફોન તો. અલ્યા કાકા, ઓવર એક્સિડન્ટ થયો, તમે અસલ બાના ઘર આવો.
એટલે વાત સાચી હે?
વાત સાચી છે પણ જૂઠું તો નહીં બોલતો હોય.
હારું હારું, વધારે વાજુ જ નહીં.
ના ના, વધારે વાગી નહીં, તમે ફટાફટ ઘેર આવો, દવાખાને લઈ જવો પડશે.
એ હારું, હું આવું, ફોન મેલો. અલ્યા તારી, મને તો આ ગંઢાળની વાત મશ્કરી લાગતી હતી, પણ આ તો વાત રિયલ લાગે. મારો છોકરો બોલે એટલે લાય હવે આવો ફોન કર્યો એટલે જવું તો પડશે જ. પૈસા લઈને ફટાફટ જવા દે. મારો છોકરો ધ્યાન નહીં રાખતો હોય. આ ગાડીઓ વાળા હેડી જ છે એવું મારા ઉડશે. લા જવા દે.
હા.
બાનો ફોન આવ્યો. બોલો બોલો બા.
અરે ચંપુલાલ,
હા, બોલો બોલો.
અરે ભાઈ, ફટાફટ મારા ઘેર આવજો.
કેમ, તમારે ઘેર હું? હા.
એટલે કડવાજી છોકરાને એક્સિડન્ટ થયો હોય તો દવાખાને લઈ જવાનો.
કડવાજી છોકરાને એક્સિડન્ટ થયો, દવાખાને લઈ જવાનો?
ઓવા.
હા, તો કડવાજી ફોન કરો કે મારું કોમ છે?
એટલે યાર, કડવાજી તો ફોન કરીને બોલાયા, પણ એકલો મોણા યાર પેલો હું ગભરાઈ જાય. તમે અંગાતો તો હારું યાર.
પણ કડવોજી આવી હે ને?
ઓવા, કડવોજી આવી, તમે આવો ચીડી ચીડી.
હા, પણ કડવોજી હતા તો ના હોય તો તમે અંગાત જતા હો તાણ, મારું કોમ છે ઈ કણ.
મારે તો યાર ઘેર ફોન છે યાર. તમે આવો તો તમે બે જણા થઈને દવાખાને લઈ જાઓ, સમજ્યા?
એવું હે?
ઓ, હાલ આવો.
હા, રોડ આવું.
હા.
ખરેખર આ ફેક ઉપર ચી રીતે વિશ્વાસ કરો? મને તો વિશ્વાસ તો આવતો નહીં, પણ લાય પેલા તો કડવાજી ઘેર જવું, પછી બીજી બધી વાત.
હાય. યાર, કિયાનો ફોન આવ્યો? એટલે આ તારે બાનો ફોન આવ્યો, લાય ઉપાડવા દે. હલો,
હાલો.
બોલો બોલો બા.
એટલે યાર, નહોતું થઈ ગયું, ફટાફટ મારા ઘેર આવજો.
કેમ, હું નહોતું થયું?
એટલે યાર, કડવાજીના છોકરાના એક ગાડીવાળો ટક્કર મારી જતો રહ્યો.
આ મારો છે ફેકુચંદ મને બકાવા નીકળ્યો. તે એ તો કડવાજીના છોકરાને એક્સિડન્ટ કરીને ગાડી વાળો જતો રહ્યો હોય તો કડવાજીને ફોન કરો, મને હું લેવા ફોન કર્યો?
કડવાજી તો ફોન કર્યો, કડવોજી આવી, પણ તમે આવો યાર, ભલા માણસ, તમે આવો તો ટેકો નહીં યાર.
ઓહો હો, એટલી બધી ઉતાવળ હોય ને ટેકો લેવો હોય તો 108 બોલાવી દો.
એટલે યાર, 108 બોલાવીએ તો 108 કને લઈ જાય? કડવાજીને લઈ જાય, કડવાજી છોકરાને લઈ જાય, બીજે ના લઈ જાય. કડવોજી દવાખાને જઈને શું કરી ભલા માણસ? કેસ કઢાવી કે એના છોકરા જોડે રહી?
બા, પણ મને તમારી વાતનો વિશ્વાસ નહીં આવતો યાર.
પણ તમે મારા ઘેર આવો અને આઈ જોઈ લ્યો, એનો છોકરો લોહી લવણ પડ્યો ભલા માણસ.
જો ઈવાનો છોકરો લોહી લવણ નહીં હોય ને તો તમે ચોક્કસ લોહી લવણ થાહો.
એટલે પણ આવો તો ખરા યાર, જોઈ જોઈ યાર, ના મનાતું હોય તો ભલા માણસ. તમે તો મહેલામાં થઈને યાર ખબર પડો.
પણ યાર, તમારી કોઈ વાત સાચી હોતી જ નહીં ને.
એટલે કોણ તો વાત સાચી હોય અમારી, રોજે રોજ ખોટી ના હોય.
કશો વાંધો નહીં, આઈને જોઈ લઉં. બાકી મેં વાત કરી એ સાચી ઠરશે હો પાછી, જુઓ તમને કહી દઉં.
હા, પણ જલ્દી આવજો હો, મોડું ના કરતા.
હા, જો કડવાજીના છોકરાને એક્સિડન્ટ નહીં થયો હોય ને તો તમે લોહી લવણ થાહો.
એટલે પેલા હોય તો આવો.
આવો આવો હેડો. આ તો કડવાજી છોકરાનું નામ લીધું એટલે આવો, બાકી હમણાં તમે એમ કીધું ને કે મને એક્સિડન્ટ થયો ને આવો તો પૂછાય ના આવો.
હા, પણ જલ્દી આવો યાર ભલા માણસ.
આવો આવો હેડો. આ એસી કે ચોકણ એક્સિડન્ટ કરીને બેઠો કડવાજીનો છોકરો, હલાય જવા દે ફટાફટ.
લ્યા તારી કળવાજી ઘર તો વાખેલું હ. બા કહેતા નક્કી વાત સાચી લાગે હ. લાય મને જવા દે ફટાફટ બાના ઘેર તા.
ગંડાળ, એ ગંડાળ, મારો બોલ્યો છો? એ ગંડાળ, અલે બા બોલો કે બોલો, મારો બોલ્યો છો? બોલ્યા, એ બોલ્યા, અલ્યા તારી બા, મારો બોલ્યો છો? આકુની ટક્કર મારી ચિયા ચોકમાં ટક્કર મારી. અલે કોક તો બોલો, હો સુનમુન બેહી રહ્યા હો. અલે બા બોલો કે ભલા મોણા. કે બા મારું હૃદય બેસતું જાય, બોલો કે મારા બોલ્યા કુની ટક્કર મારી, કેટલું વાજ્યું છે, કોક તો બોલો. અલે એ મોટા મગ ભર્યા ગુ. એ ગંડાળ બોલો કે બોલો ભલા મોણા.
શાંતિ રાખો કહું.
અલે હું શાંતિ રાખું ભલા મોણા, આ વાતમાં તો શાંતિ રહે એમ છે. મારા બોલ્યા ન હું થયું એ તો કો, કેટલું વાજ્યું એ તો કો યાર. એ ગંડાળ, અલા બોલો કે બોલો, હું લમણા વાળી રહ્યા છો?
એટલે યાર કડવોજી તો આવી ગયા તો હ ભૂલ્યો.
અલા એ બા બોલો કે બોલો ભલા મોણા, મારા બોલ્યા ને કેટલું વાજ્યું એ તો કો.
એ બા ભૂલ્યો છો હા.
કહું યાર શાંતિ રાખો ને.
અરે એ બાજુ હું લમણા વાળી રહ્યા યાર ભલા મોણા, મારો જીવ બેસતો જાય, કોકી કો.
એ બા દવાખાને લઈ ગયા.
અલા બોલો કે બોલો.
કળવાજી, હું થયું છોકરાને કયો?
અલ્યા એ તો આઈ હું ચાંદનો પૂછું પણ અરે કોઈ કહેતા જ નહીં.
બોલો બા, હું થયું કોણ છોકરાને?
અલ્યા બા બોલો કે બોલો, મારા બોલ્યાનો જેટલું વાજ્યું ભલા મોણા, કોક તો કોઈ યાર.
એ કળવાજી ઉભા રહેજો, ભૂલ્યો જતો રહ્યો.
અલ્યા યાર ચાંપુ તારું ભલું થાય તારું.
અલ્યા
અરે મારા ફોનમાં બોલ્યો છે એને તો જતો રે.
ઓ કાંઠા થોડા થોડા કાંઠા તો બોલવાનું બંધ કરી નાખ્યું આ લાગે. મને લાગે ભૂલ્યો જતો રહ્યો યાર.
અલ્યા
એ બા સાચું બોલજો, સાચું બોલો,
બા જે હોય હાચું કો.
અલ્યા એ અલ્યા બોલ્યો જતોય નહીં રહ્યો કે બોલ્યાની એક્સિડન્ટ નહીં થયો.
સાચું બોલો.
હું તમારા આગળ જુઠ્ઠું બોલ્યો.
હું વાત કરો, જુઠ્ઠું બોલ્યા તમે?
ઓવે જુઠ્ઠું બોલ્યો.
તો મારો બોલ્યો છો સા
આ રહ્યો તમારો બોલ્યો.
બોલ્યા?
ઓય,
અલ્યા ઈ હું કરે
આ બેઠો લેબડા ઉપર.
બોય આજુ બોય.
હવે આવતા રે કોણ થઈ
ખરેખર તું ના સુધર્યો. ફેંકું હતો ને ફેંકું રહેવાનો તું. અલે આવી વાત તો ફેંકવા ના આવે. આમ તો હું તારી વાતનો વિશ્વાસ ના કરો, પણ મારો છોકરો ફોનમાં બોલ્યો ને એટલે મને તારી વાતમાં વિશ્વાસ બેઠો.
ચમલે આવી મજાક કરી ગયડા? હા
અલે આટલું આટલું ફેંકવાનું હોય ભલા મોણા, હમણાં મને કોક થઈ ગયું હોત તો.
આપણા બોલી હોતી હતી કે ભૂલ્યો લોહી લવણ નહીં હોય તો હું તમને લોહી લવણ કર્યું.
આ બાપા રે.
રૂડું લાવ લે.
અલે આ ફેંકું રહ્યું ને કદી નહીં સુધરે. ગામ વાળાને હેરાન કરવાની મજા આવે હી નથી ખબર.
એ રાગા રાગા આવજે લે.
હે બોલ, હવે તારું માથું ફોડું
તું આય, તું ભોય આય એકદમ નો આય.
આવ આવ કાકા, આવ.
તો બૈડા મેલું ઈટ.
લે, મારી નાખો, મારી નાખો એટલે પાર આવે તાણા.
અલા મારી જ નાખી ને તાણી, તું એટલી હદે ગોમ વાળાને હેરાન કરી તો ભલા મોણા તને આ ફેંકી ફેંકીને હું મળે હ?
આટલી હદે તમારા બધાના કારણે જવું પડે. તમે ગોમવાળા ને કે મારી વાત માનતા નહીં.
કેમ લે, અમારા કારણે? હા,
ગમે તે વાત સારી લઈને આવો એટલે તમે એમ કહો તો ફેંકું છે. આ ફેંકુડાની વાત ના પડે.
અલા જે નામ લાગ્યું ફાઇનલ હોય. તમે ભલા મોણા ઠેઠથી ફેંકતા આયો તો ભાઈ તમારી વાતનો કોણ વિશ્વાસ કરે કો?
અરે આ બધી વાતો કોઈ હું ફેંકતો ના હોય, અમુક વાતો તો સાચી હોય.
તું તો સાઈડમાં રે, પેલા એકદમ નો વાના આપે છે. અલ્યા આ તો ફેંકું છે, ફેંકું આવવાની વાતમાં તારે તો સાથ હાલવાના આવે. હમણાં મને કોક થઈ ગયું હોત તો તારે તો ખોટું બોલવાના આવે છે.
એ બાપડા હારો છે તે મારો સાથ આલ્યો, તમે કે મારો સાથ ના આલો, સમજ્યા?
અલ્યા પણ આવા ખોટામાં તો સાથ હાલવાના આવે અલ્યા.
ખોટું નહીં, આ ગામના હિત માટે થઈને તમને બધાને હોય ભેગા કર્યા, સમજ્યા? તમને તો હજુ ખબર નહીં હોય કે ના.
અલ્યા તું આ ખોટું બોલે એમાં તો ગોમનું હિત છે.
અરે આ ગામના હિત માટે થઈને તમને હોય બધાને ભેગા કર્યા, એમ ડાયરેક્ટ ભેગા કરે જ નતો અમે એકે ના હોત.
હા
અલ્યા પણ ખોટું બોલવામાં હું ગોમનું હિત છે એ તો કે.
તમે બધાને સમાચાર જોયા એમ કો પેલા.
ના,
હના સમાચાર?
એટલે આ ટીવી માં આવી એ.
પણ અમારે તો તમારે ખોડ ગામમાં જઈને ફેંકુચંદની ખોડ ફેંકવાનું હોય તે જુઓ.
એટલે તારા ઘેર ટીવી હોય તાન તું જોવી કે લે હે?
અલ્યા પણ સમાચારની વાત ચમ કરો એક વાકી
આ ગરમી કેવી પડે છે?
પડે જ છે ને, એમાં હું નવાઈ છે?
વનથી ડબલ વાવાઝોડું આવવાનું છે, વરસાદ આવવાનો છે, વીજળી કાટકા બધું થવાનું છે. આપણા ગુજરાતમાં અલર્ટ આવી દીધું છે, બરોબર છે? આગાહી છે એટલે.
ઓહો,
અને તમને આ બધાના વૈકણ ચમ ભેગા કર્યા કે તમારા ખેતરમાં કોઈ પાક પડ્યો હોય તો પાક વળે કરી દેજો, ઢોર ખેતરમાં બોધ્યો હોય તો ઘેર લાવી દેજો, તમારા ઘરના પતરા ખુલ્લા હોય તો પતરા બોધી દેજો. એના માટે થઈ આ સમાચાર હોભળવામાં ઓલે થઈ અને તમે વૈકણ બોલાયા.
આ વાવાઝોડાના સમાચાર માટે અમને વાય બોલાયા છે?
ઓવા ભાઈ, તમને તો કોઈ ખબર જ નહીં લે હે, ગુજરાતમાં અલર્ટ આલી તો
એ નહીં, આ સાચા સમાચાર છે કે પછી તમારે જેવા ફેંકુચંદના સમાચાર છે?
અલ્યા વાની વાત કદી સાચી હોય તે સાચી હોય? ભલા મોણા તું તો ફેંકું છે પણ મારા છોકરાને બગાડી છે જોડે રહી.
તમે નહીં મને,
તાણ
એ કાકા, આ વાત રી સાચી છે.
તમે નહીં મોનાય.
એમને મોહન સપોર્ટ ના આલો તો મેં કીધું તું, મું તમારી વાતમાં ગોમ વાળા સપોર્ટ આલતા નહીં, હું ચોઈ આલું. પછી વળે મને આખી વાત કરી, હું કશો વાંધો નહીં, હું સપોર્ટ આલું. હેડો.
તું ચિંતા કરે ને, મારા જોડે પ્રૂફ છે.
બની શકે છે. હજી પણ જે પરિસ્થિતિ છે તેને સમજવી હોય તો જે પવનની ગતિ આપ જોઈ રહ્યા છો તે તમામે તમામ દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં આગળ યથાવત છે.
વાત સાચી હે ભાઈ, લખે ગુજરાતમાં વરસાદ લખે
અલર્ટ આલ્યું કે નહીં આલ્યું ગુજરાતના?
વરસાદી એલર્ટ હુઆ.
5 દાડા સુધી વરસાદ આવશે.
હવામાન વિભાગે
અલ્યા તારી આ તો ભારે આગાહી હે.
તેનું કારણ એ છે કે વરસાદ તો
શક નહીં, હું જૂઠું બોલું છું? જૂઠું બોલું છું લે? હે? દર વખત વાત હું જૂઠી ના કરું, કોક દાડ તો મારી વાત સાચી હોય.
પણ ભલા મોણા કંઢાળ, આ તો આપણા જિલ્લાનું જ નામ તો લીધું નહીં કે આટલી આગાહી છે.
એટલે આ તો કઈ ના આવે.
આખા ગુજરાતમાં જ ભલા મોણા હોય તો આપણા આપણા ગામવાળાને તો ચિંતા કરવાના આવે છે.
કેમ આપણે ગુજરાતમાં નહીં લે? હે?
આ ગુજરાતમાં ખરા, પણ આપણા જિલ્લાનું નામ છે સમાચારમાં?
એટલે આ જિલ્લાના નામનું એમાં હાટું ના હોય. ગુજરાતમાં અલર્ટ આલ્યું એટલે આખું ગુજરાત આવી ગયું, સમજ્યો? તને ખબર ના પડે કડવા. જો મારે તો કોઈ લેવા ખાવા વગર છે નહીં, સમજો? આ તો હું તમારે બધાને કેમ કે તમારા ભેંસોને બધું ક્ષેત્રમાં બોધેલું હોય, તમારો પાક પડ્યો હોય, એના માટે થઈને તમને એકમ બોલાવીને આ વાત કરી.
હારું હેડ ભાઈ, આ વરસાદની આગાહી વાત સાચી, બરાબર?
હા,
તો આ વાત તું સીધી રીતે નથી કરી તો તું ભલા મોણા એક્સિડન્ટ નું બેક્સિડન્ટ નું મારા આગળ લાયો.
હા,
હું તમને સીધી રીતે વાત કરત, હે ફેંકુડો અવળી વાત લઈને આવ્યો એટલે હું ફેંકું જ કૂટાઈ જાઉં. આ વાવાઝોડું ફેંકું કૂટાઈ જાય. હે,
અલ્યા પણ ભલા મોણા તમારી સાપ પડી એમાં અમે એવું કરીએ? પેલા ના ફેંચી હોત તો તારી.
એટલે જાણ ફેંકવાનું હતું તાણ ફેંકી દીધું. હવે હારી હારી વાતો કરો તમે બધા ફેંકું ગણો મને, હે? એટલે મારે તમને ભેગા કરવા માટે કોક તો કરવું પડે કે નહીં?
એ નહીં, એક વખત ચોરી કરી હોય ને એટલે ગમે એકન ચોરી થાય ને તો એકન ચોર તમે જ સાબિત થો.
એટલે હું છે ને તમારા ગામ વાળા માટે થઈને હું હારી વાત લાવું છું, બરાબર છે? કોઈ મારા માટે જ લાવતો નહીં.
અલ્યા પણ ભલા મોણા જે લોગા લાગે ને એ ફાઇનલ હોય યાર, તમે પહેલથી જ આ ફેંકુમ કૂટાઈ ગયેલા છો.
એમ નહીં હેડો, અમે ચોરે ચાવા થઈ ગયા કે અમે ફેંકું છે, બરાબર છે?
હા,
આ અલર્ટની વાત તો તમને ખબર જ નથી, હે?
ના
કદાચ મેં વાત ના કરી હોય અને રાતે કદાચ વરસાદ આવ્યો હોય, ભેંસોનો કોક આના થઈ ગયું હોત તો, હે? તમારા પાકનો કોક આના થઈ ગયો હોત, તમારા ઘરના પત્ર ઉડી ગયો હોત, બોલો, હે?
ચમ એટલું બધું ભારે વાવાઝોડું વરસાદ છે?
ભારે વાવાઝોડું આવવાનું છે. તમે તો આ બધું સમાચારમાં આવે છે, અલર્ટ આલ્યું હે. અલર્ટ ચાના આલે હે?
બધી વાત સાચી તમારી ગંધાળ, તમારો ઈરાદો સાચો હતો આ સમાચારનું કહેવાનું, પણ તમારી જે આ રીત હતી ને એ હાવ ખોટી હતી ભલા મોણા.
અલ્યા કડવાજી, એવું નહીં યાર, સીધી રીતે હું તમને વાત કરો જ ના તો તમે એકે મોન જ ના પાછા. એટલા માટે થઈ તમારા છોકરાનું નામ ખોટું લેવું પડ્યું.
તમને એટલે ભલા મોણા ખરેખર તમે એવી રીતની વાત કરીને મારા પગ નેચેની જમીન ખસી જતી યાર, તમે હાવખે હોય યાર હાવ.
પણ યાર તમે ના મોન હું એવું કરું?
એ કળવાજી, આ બોલે બોલે નહીં પોકવા દે યાર આપણને.
વાત સાચી આર્યા ને બોલે બોલે પોકવા દેતા નહીં, પણ આ વખત વાની વાતમાં દમ છે, કારણ કે જે સમાચારમાં કીધું એ પ્રમાણે વરસાદની અને વાવાઝોડાની આગાહી છે, એટલે આપણા ચેતીને રહેવું પડશે.
હા, એ તો એમાં રહેતા જ નહીં કે આપણા ગામમાં નહીં આવે. ઓલ ગુજરાતમાં અલર્ટ આલ્યું છે, બરાબર? અડધી રાતે આવશે તો પત્ર પત્ર બધું ઉખાડી લઈ જા.
એટલે હારું બોલો કે આમ હારું બોલો, ભલા મોણા કેમ નુકસાન કરવા ઉપર બેઠા છો?
મારે નુકસાન કરવું નહીં કોઈનું, એટલા માટે થઈને તમને બધાને ભેગા કર્યા હતા, બરાબર છે? આ તમને વાત કહી દીધી, બરાબર છે? એટલે હવે તમે તમારી સુરક્ષા આમ રહેજો.
હારું ભાઈ, અમે ચેતીને રહેવું, પણ તમે મને મારી વાતનો જવાબ આલો. આરી જ વાત હતી, આ વાવાઝોડા વરસાદની જ વાત હતી, મારા છોકરાની કોઈ વાત નથી ને?
આરી જ વાત હતી. ના ના, તમારો છોકરો હેમ ખેમ છે, કોઈ ગાડી વાળા ટક્કરે નહીં મારી.
એ તમે એ મોઢેથી ટક્કર મરાવડાવી.
હારું ભાઈ હારું, હવે તમે એ વાત મેલજો. લેડજો ભાઈ, આ વરસાદની વાવાઝોડાની વાત કરીએ, નાસી દીધા જેવી નહીં, ચેતીને રહેજો. લેડ, આપણે ઓળકોળમાં રહેવું પડશે.
હા, રેજો ના કઈ ટાઈમે આવશે ને બધું ઉડી જા.
હારું, પણ હવે આગળથી ભલામણ આવી ભૂલ ના કરતા.
હારું હારું હો.
હા, મારું 500 પાટણ. હા.